નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલ Hello ગુજરાતમાં તમારા બધાનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. નાગપંચમીની ધાર્મિક વાર્તા. મિત્રો, નાના સરખા ગામમાં એક ડોશી રહે. તેને 7 દીકરા હતા. સાતેયને પરણાવી દીધા હતા. સાતેય વહુઓમાં 6 મોટી વહુઓ ઉપર ડોશીને બહુ હેતભાવ અને નાની વહુનું મોઢું દીઠું એ ન ગમે. નાની વહુને પિયરમાં કોઈ નથી એટલે સૌ તેને નીપરી કહીને બોલાવતા. ડોશી સવારથી સાંજ સુધી તેની પાસે કામ કરાવે અને વધ્યું ઘટ્યું ખાવાનું આપે. સાત સાત વહુઓ હતી છતાં ડોશીના ઘરમાં પારણું ઝૂલતું ન હતું. પરંતુ નાની વહુ ઉપર ભગવાનની દયા ઉતરી અને ડોશીએ કોઈના શ્રાદ્ધ પક્ષ નિમિત્તે દૂધની ખીર બનાવી, પણ નાની વહુના ભાગે જરાય ખીર આવી નહીં. વાસણ માંજતી વખતે નાની વહુએ દૂધની ખીર રાંધેલા તપેલામાં કપોટી બાંધેલી હતી તે ઉખેડીને પોટલીમાં બાંધી લીધી. પછી તે લુગડાનો ગાંસડો લઈને તળાવે ગઈ અને તળાવમાં લુગડા ધોવા બેઠી. પેલી કપોટીઓની પોટલી બાંધીને તેણે કાંઠા પર રાખી હતી. ધોયા પછી ખાવા વિચાર્યું હતું. આ તળાવ આગળ એક રાફડો હતો, તેમાં એક નાગણી રહેતી હતી. તેને પણ ચડતા દિવસો હતા. તે નાગણીને ખીરની વાસ આવી એ તો ઝટ બહાર આવી ને નાની વહુએ રાખેલી કપોટીઓ ખાઈને રાફડામાં જતી રહી. થોડી વારે નાની વહુ કપડાં ધોઈ રહી હતી. જોયું તો કપોટી કોઈ ખાઈ ગયું હતું. તો પણ તે ક્રોધ ન કરતા એટલું જ બોલી, જેણે ખાધી હશે તેનું પેટ તો ઠરશે ને ભલેને ખાધી, જેણે ખાધી હોય તેને અમૃતનો ઓટકાર આવજો. આ સાંભળી નાગણી ખુશ થઈ બહાર આવી અને પૂછ્યું તો નાની વહુએ કહ્યું, હું આ ગામમાં રહું છું. મારે 6 જેઠ છે અને જેઠાણી છે, એને એક સાસુ છે, પણ સાસુનું મારા ઉપર હેત ઓછું છે, તેથી મારી પાસે દિવસ પર કામ કરાવી વધ્યું ઘટ્યું ખાવા આપે છે. મારે પિયરમાં પણ કોઈ નથી. આ તો મેં ખાવા માટે રાખેલી ખીરની કપોટીઓ કોઈ મારા જેવું દુખિયારું ખાઈ ગયું તેથી એવું કહ્યું. નાગણી પ્રસન્ન થઈ બોલી, બહેન, તારા ભાગની કપોટી હું ખાઈ ગઈ છું. હવે તું મને તારા મનની ખરી વાત કહે કે તને શું દુઃખ છે? નાની વહુ બોલી, મારો ખોળો ભરવાનો પ્રસંગ નજીક આવી રહ્યો છે અને ખોળો ભરનારું કોઈ નથી. નાગણી કહે, બહેન, તારે પિયરમાં કોઈ નથી તો મને તારી મા ગણજે અને મારા છોકરાઓને તારા ભાઈઓ ગણજે. મારો રાફડો છે તે તારું પિયર સમજજે. ખોળો ભરવાના સમયે જ્યારે કંકોત્રી લખાય ત્યારે એક કંકોત્રી તું રાફડામાં મૂકી જજે. તારો પ્રસંગ બહુ સારી રીતે પાર ઉતરી જશે. નાની વહુ તો હર્ષ પામતી ઘેરે ગઈ.
જ્યારે ખોળો ભરવાની કંકોત્રી લખવા માંડી ત્યારે વહુએ એક કંકોત્રીની માંગણી કરી તો ડોશીએ છણકો કરીને એક કંકોત્રી આપી. વહુએ નાગણીમાને કંકોત્રી પહોંચાડી. ખોળો ભરવાનો દિવસ આવતા જ નાની વહુની જેઠાણીઓ મશ્કરી કરવા લાગી અને ડોશી પણ બોલવા લાગી, હવે નીપરીનો ખોળો શું ધૂળ ભરવાનો છે? આ તો જેમ તેમ પતાવી દેવાનું, વળી ઢાઢશો. ત્યાં તો બે રાજકુમાર જેવા જ દેખાતા રૂપાળા જુવાનિયા આવી પહોંચ્યા. તેમની સાથે ચાર સેવકો હતા. તેમના હાથમાં વસ્ત્રો, આભૂષણો ભરેલા થાળ હતા. નાની વહુ સમજી ગઈ કે નાગણીમાએ મોકલ્યા છે. ડોશી અને તેની છ વહુઓ તો ઘરવાઈ ગઈ કે આ વળી શું? નાની વહુના પિયરમાં ક્યાંથી જાગ્યા આટલા બધા કપડાં, દાગીના, આટલો બધો ઠાઠ? ડોશીએ તો તેમને આવકાર આપી વહુઓને કંસાર રાંધવા હુકમ કર્યો. એટલે એક જવાને કહ્યું, બહેનના ઘરનું અમે ના ખાઈએ, છતાં તમારું માન રાખવા કઢેલું દૂધ પીશું. થોડીવારે નાની વહુ દૂધનું તપેલું એક અલાયદા રસોડામાં મૂકી આવી. એટલે ઓરડો બંધ કરી નાગકુંવરો નાગ સ્વરૂપ ધારણ કરી અને બધું દૂધ પી ગયા. ખોળો ભરતી વખતે નાગકુંવરોએ જરી કસબો ભરેલા વસ્ત્રોને હીરા મોતીના દાગીના આપ્યા. આ બધું જોઈ નાની વહુના સાસરિયા તો વિચારમાં જ પડી ગયા હતા. ના કુંવરો કહે, અમારી બહેનને હવે વળાવો, સુવાવડ પછી સવા મહિના બાદ મોકલી દઈશું. નાની વહુને નાગકુંવરો રાફડામાં લઈ ગયા. ત્યાં ઊંડાણમાં મહેલ હતો. તેમાં પેલી નાગણી હિંડોળા ખાટ પર બેસીને હિંચકો ખાઈ રહી હતી. નાગણીએ નાની વહુના માથે હાથ મૂકી અને કહ્યું, તારે અહીં રહેવાનું, કામમાં તારા ભાઈઓ ના કુંવરોને દિવસોમાં 3 વખત દૂધ પાવાનું, ફૂકેલું દૂધ તૈયાર એટલે ઠંડુ કરીને તારે ઘંટડી વગાડવાની, તેનો અવાજ સાંભળીને તેઓ આવીને દૂધ પી જશે. થોડા દિવસો બાદ નાની વહુએ રૂપાળો દીકરો અને જોઈને તે પોતાનું બધું દુઃખ ભૂલી ગઈ. છોકરો દિવસે દિવસે મોટો થવા લાગ્યો. એક દિવસ નાની વહુ ગરમ થયેલું દૂધ ઠંડુ પાડવાની રાહ જોતી બેઠી હતી. તેની પાસે ઘંટડી પડી હતી અને છોકરો દૂર રમતો હતો. એવામાં કંઈક યાદ આવતા તે બીજા ઓરડામાં દોડી ગઈ. છોકરાના હાથમાં ઘંટડી આવી અને તેણે વગાડવા માંડ્યો એટલે દૂધ તૈયાર થયું સમજી બે નાગકુંવરો ત્યાં જ આવ્યા. એટલે છોકરો ડરી ગયો અને તેના હાથમાં ઘંટડી છૂટી ગઈ. તે બરાબર નાગકુંવરોની પૂંછડી પર પડવાથી બંનેની પૂંછડી કપાઈ ગઈ. ત્યાં તો બાકી રહેલા બે કુંવરો આવ્યા. તેઓ ગરમ દૂધ પીવા ગયા. ચારેય વેદનાથી પીડાવા લાગ્યા. નાની વહુ થોડી વારે આવી જોયું તો બંને નાગકુંવરો પૂંછડીઓ કપાઈ ગઈ હતી અને બીજા બેના મોઢા સળગી ગયા હતા.
તે સમજી કે છોકરાએ ઘંટડી વગાડી હશે. ચારેય નાગકુંવરોને સમજાવ્યા અને કહ્યું, છોકરો તો તમારો ભાણેજ થાય ને, એનાથી વેર ન હોય. સારો દિવસ આવતા નાગણીએ નાની વહુને તેના સાસરે વળાવી. પહેરામણીમાં ઘણું આપ્યું. સાસરે જઈ નાની વહુ સાસુને પગે પડી અને છોકરો ખોળામાં મૂક્યો. ડોશી તો રૂડો રૂપાળો છોકરો જોઈને હર્ષઘેલી થઈ ગઈ ને એ દિવસથી જ ઘરમાં નાની વહુના માન વધ્યું અને જેઠાણીઓના માન ઘટ્યા. થોડા સમય બાદ નાગકુંવરો વેરની વસૂલાત કરવા માટે પોતાના અસલ નાગના રૂપમાં નાની વહુના સાસરે આવ્યા અને ખૂણામાં પડેલી ઘંટી નીચે ભરાઈ ગયા. આ વખતે નાની વહુ પાણી ભરવા ગઈ હતી. છોકરો ઓસરીમાં બેસીને ભણતો હતો. થોડી વારે તે પાણી ભરીને આવી અને પાણિયારામાં બેડું મૂકવા જાય છે ત્યાં ઠોકર વાગતા તેને નાગભાઈઓ યાદ આવ્યા અને તેનાથી બોલી જવાયું, ખમા મારા ભાઈઓને. આ સાંભળી નાગકુંવરોનો રોષ ઓછો થઈ ગયો. સવારે નાની વહુ લુગડાં ધોવા તળાવે નીકળી ત્યારે નાગકુંવરો પાછા ગયા. રસ્તામાં નાની વહુને ઠોકર વાગતા એકદમ બોલી, ખમ્મા મારા ભાઈઓને. હવે નાગકુંવરોને બહેનના હેત વિશે શંકા રહી નહીં. તેથી તેઓ વેર ભૂલીને ત્યાંથી પોતાના રાફડામાં ચાલ્યા ગયા. એક વેળા નાની વહુના છોકરાથી જેઠાણીની દૂધની ટબુડી ઊંધી વળી ગઈ એટલે જેઠાણીએ નાની વહુને મેણું માર્યું, અલી આ બધું ઢોળી નાખ્યું, હવે બીજા દૂધના પૈસા ક્યાંથી કાઢવા? તું તો પિયરની પહોંચતી છે એટલે આંગણે ગાયો લાવીને ઘડી કરી દઈશ. આ મેણું નાની વહુને હળોહળ લાગી ગયું. તેણે વિચાર્યું કે નાગણીમા પાસે જઈને ગાયોની માંગણી કરું ને તે તો નાગણી પાસે જઈને રડવા લાગી અને બધી હકીકત કહી. નાગણીએ તેના આંસુ લૂછ્યા અને કહ્યું, બેટી આમાં મૂંઝાઈ શું ગઈ? આવતીકાલે જ તારે ત્યાં ઘણી બધી ગાયો હશે, માટે ઘરે જઈને વાડો બાંધવા માંડ. નાની વહુએ ઝટપટ વાડો બનાવી દીધો. બીજા દિવસે સવારે નાની વહુના નાગભાઈઓ પુષ્કળ ગાયો તેને સોંપી ગયા. પછી નાની વહુએ સાસુને કહ્યું, આ ગાયો આપણા ઘરની છે, બાંધીને છે, જેને જેટલું દૂધ પીવું હોય તે ખુશીઓથી પી શકે છે. હવે આપણે દૂધ કે માખણ કે ઘીની કોઈ તકલીફ નહીં રહે. આ સાંભળતા જ જેઠાણીઓનો હોશ ઉતરી ગયા. હે નાગણીમાં, તમે જેમ નાની વહુને ફળ્યા તેમ આ વાર્તા સાંભળનાર, વ્રત કરનાર અને વિડીયો જોનારને તમે ફળજો. વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર પણ કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખી દેજો.